માણસા શ્યામરથ ખાતે સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રવિવારે માણસા ધારાસભ્ય જયેશ પટેલના કાર્યાલય શ્યામરથ ખાતે સેવા પખવાડિયા અંતર્ગત બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી ભાજપ દ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત ભાજપ દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. બ્લડ ડોનેટ કરનાર લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જે કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, શહેર પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, તાલુકા પ્રમુખ રમેશસિંહ રાઠોડ, ભાજપ મહામંત્રી કિરણ ચૌધરી, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન ડી વાઘેલા, ઉપપ્રમુખ બાબુલાલ ઠાકોર, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તા તથા મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે 75 વર્ષ પૂર્ણ થયા છે અને 76મો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર સુંદર રીતે આ આખા પખવાડિયાનું આયોજન થયું છે. આ માણસા તાલુકાની અંદર પણ આજ રોજ માણસા વિધાનસભાની અંદર આજે ખૂબ મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં દીકરા દીકરીઓ અને બ્લડ ડોનરો ભાગ લઈ રહ્યા છે. આજે આપ જોઈ શકો છો કે વિશાળ સંખ્યાની અંદર આજે બ્લડ ડોનરો ડોનેટ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી જે રીતે દેશનું કામ કરી રહ્યા છે, દરેકના મનમાં એક ઉત્સાહ હશે અને આજ સુધી ના ઉજવાયો એવો સાહેબનો આ બર્થડેનો પખવાડિયું ઉજવાઈ રહ્યું છે. અમને પણ ખૂબ ગર્વ થાય છે કે આ બ્લડ ડોનેશન કેમ્પ જ્યારે ધારાસભ્યના કાર્યાલયની ઉજવાઈ રહ્યો છે ત્યારે અને લોકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, ત્યારે આ બ્લડ ડોનેશનથી કેટલાય લોકોના જીવનો જરૂરિયાતવાળાને જેને બ્લડની જરૂર છે એ લોકોને બ્લડ પૂરું પાડવામાં આવશે અને ખૂબ લોકોને આશીર્વાદ પણ મળશે. વધુ નથી કહેતો, પણ સદાય સાહેબનું આવું ને આવું નિરોગી આયુષ્ય રહે અને 100 વર્ષ સુધી સતત દેશની આવીને આવી સેવા કરતા રહે એવું અમે બધા જ પ્રાર્થના કરીએ છીએ.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.